આલો ફિલ્મ ઇતિહાસિક ફિલ્મ એ મિત્રો એકવાર તાળી ના વધાવો પરમ દિવસ મે ગધેથડ ના વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્નમેન્ટ ને હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે 10% 20% સબસિડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મને ને 20% કોઈને ને 40% કોઈને ને 50% બહુ સારી હોય તો 70% કા કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીત નો એક દુહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજા વાત આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકોને પાછા મોકલે પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન નો કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિસી કો ઈ પહેલા વાત કરી દો ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યોને પણ કલાકારોનો એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જાતું હોય ઉછો થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ અપને આપ મરજાત હે કરકે કુડે કામ તમારું સમાજમાં કલાકારમાં બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનું ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે માપે હોય તો માપે હાલે એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા એ જુનાગઢ થી કોઈ સુરત થી આવ્યા હતા જો મારે ખાલી લોટ લીટા કરવા તો હું ગાય સીધું મૂકી દઈ પણ મેં એમને બે વાર પાછા મોકલે એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે સ્થાયી નંત્ર ગ્રાફ બનવું છે પિક્ચર નો ગ્રાફ બનવું છે ગીતનો એ ગ્રાફ બનાવ્યો ને ઠાકરની એવી દયા થઈ મારા બાપ એટલે દુહો ઈ કે ઈ કેતો તો કે માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખન લીલો થાય ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ જીલાયેલું સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપરજન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રોને તાળીઓના ગળગડાથી વધાવો 50 કરોડની તો પાર થઈ ગયા ઊભા થાઓ બાય બાય ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયો મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે એ થોડો ફેરફાર કરાવ્યો હે ને माणो तारो नथी सर વકીલઓને દુશ્મ સદા સહાય ઘણા બધા બહેનો દીકરીઓ હાજરી છે મને લાડકીની ની ફરમાઈ છે મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરી દેખાડે મારી સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો ફરમાઈશ તો એના થકી જો પણ લોક સંગીત ની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોકજીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માર્ગ ન હોય પણ એ ગગો બાવી વર્ણો થાય ત્યારે એને પરણામમાં તો કન્યા માગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે આ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં માં કન્યા થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતાવે બે મોબાઈલની ફ્લેશલાઇટ ઓન થઈ જો બધા આપણે મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને એ નથી સમજાવતું કુલદીપભાઈ કે હું લોક સંગીતના સૂરને લઈને લોક સંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કે દિવસ મારું સંશોધન ચાલુ છે

ઘરે પત્ની મળે ઘરે ઘણા આમાં રહી જાય છે અને સૌથી તમારો ભાગનો ઉદય થવાનો હોય મારા વાપ તો તમારા આંગણામાં રમતી દીકરી મળે તો એટલે માટે you

હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો રસીઓ રૂપાળો રંગરે ਹਜੀ ਘਣਾ ਪਤਾ ਕੀ ਤੋ ਗਾਵਨੇ ਗਾਵਨਾ ਸਈਆ એક ગાવા લાવી કહેવ દિલ બહુ છે ભાઈ તમે શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવાર ને પ્રેમ કરો તમારા મિત્રો ને પ્રેમ કરો જે તમારા પડછાયામાં છે તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો